આયુર્વેદને જાણો ભાગ ચાલીસ. શિયાળામાં થતા રોગો વિશેની વાત ચાલી રહી છે, તેમાં હવેના જે રોગ છે એ છે ચામડીના રોગ. આમ જોવા જઈએ તો ચામડીના રોગ એ માત્ર શિયાળામાં નહીં પરંતુ બારે માસ હોય છે. પરંતુ કેટલાક એવા રોગ છે જે શિયાળામાં વધે છે અથવા શિયાળામાં એની શરૂઆત થતી હોય છે. તો એવા કેટલાક રોગો વિશે આપણે ખાસ આ એપિસોડમાં જોઈશું. ચામડીના રોગ વિશે વાત કરતાં પહેલાં આપણે ચામડી વિશે કેટલીક વસ્તુ જાણી લેવી જરૂરી છે. તો ચામડી એ આપણી શરીરની જ્ઞાનેન્દ્રિય છે. આ જ્ઞાનેન્દ્રિય એટલે આપણા શરીરમાં પાંચ જ્ઞાનેન્દ્રિયો હોય છે. જ્ઞાનેન્દ્રિયનો અર્થ છે જે ઇન્દ્રિય દ્વારા આપણને જ્ઞાન થાય. જેમ કે આંખથી આપણે જોઈએ છીએ એટલે દ્રશ્યનું જ્ઞાન થાય છે, કાનથી સાંભળીએ છીએ એટલે શ્રવણનું જ્ઞાન થાય છે, જીભથી સ્વાદનું જ્ઞાન થાય છે, નાકથી સૂંઘવાનું જ્ઞાન થાય છે, ગંધનું જ્ઞાન થાય છે. એ જ રીતે પાંચમી જે આપણી ઇન્દ્રિય છે એ છે ત્વચા, ચામડી. તો ચામડીથી આપણને સ્પર્શનું જ્ઞાન થાય છે. ચામડીની અંદર Ayurved પ્રમાણે વાયુ મુખ્ય સ્વરૂપે રહેલો હોય છે અને એક પિત્તનું એક સ્વરૂપ છે ભ્રાજક પિત્ત, જેનાથી ચામડીનો ગ્લો આવે છે. તો આ વાયુના લીધે જ આ સ્પર્શનું જ્ઞાન વગેરે આપણને થતું હોય છે. પરંતુ જ્યારે વાયુ બગડે છે ત્યારે આ ચામડીમાં કંઈક ના કંઈક રોગ પેદા થતા હોય છે. શિયાળાની અંદર ચામડીના રોગ જે ઉપર કોઈ પણ થતા હોય તો એનું મુખ્ય કારણ ઠંડી હોવી જોઈએ. કારણ કે ભોજન વગેરે માટે અગ્નિ તો સારી હોય છે, એટલે ભોજનનું પાચન વગેરે તો સમ્યક થતું હોય છે, પરંતુ ઠંડી વધારે હોવાથી ક્યાંકના ક્યાંક ઠંડીના લીધે રોગો વધારે થતા હોય છે. ચામડીની અંદર જેમ આપણે જોયું તેમ વાયુ દોષ છે અને વાયુ દોષના પ્રકોપ માટે આ શીતતા, ઠંડીના લીધે વાયુનો પ્રકોપ થતો હોય છે. બીજું, ઠંડીના લીધે પરસેવો વળતો નથી આપણા શરીરે. પરસેવો ન વળવાથી ત્વચા સૂકી થાય છે, એટલે કે રૂક્ષતા આવે છે. આ રૂક્ષતા પણ એ વાયુ વધારવાનું કામ કરે છે. તો જનરલી ઠંડી અને આ રૂક્ષતાના લીધે વાત પ્રકોપ થઈ અને ક્યાંકના ક્યાંક ચામડીના રોગો થતા હોય છે. હેમંત ઋતુચર્યામાં આપ જોયું તેમ આ આને નિવારવા માટે આપણે માલિશ કરી શકીએ અથવા તો ગરમ વસ્ત્રો પહેરી અને આ સમસ્યામાંથી આપણે મુક્ત થઈ શકીએ. હવે વાત કરીએ સોરિયાસિસની, જે જનરલી શિયાળામાં થતો રોગ છે. શું થાય છે સોરિયાસિસ વિશે લગભગ સમાજ અવગત છે. ચામડી સૂકી થઈ જાય છે, ચામડી ઉપરથી ચામડીની સફેદ સફેદ પરતો ઉખડે છે. જનરલી ખંજવાળ આવતી નથી, ક્યારેક આ સૂકાપણાના લીધે ખંજવાળનો અહેસાસ પણ થતો હોય છે. મોટા ભાગે આ રોગ માથામાંથી શરૂઆત થતી હોય છે અને પછી ધીરે ધીરે શરીરના બીજા અંગોમાં જતો હોય છે. શરીરના બીજા અંગોમાં જનરલી હાથ, પગ, હાથની કોણીમાં, પગના ઢીંચણમાં, આવા જે સાંધાના ભાગો છે ત્યાં જતો હોય છે. પછી શરીરના છાતી ઉપર અને પીઠ ઉપર પણ આના ચકામા થતા હોય છે. જનરલી આવા દર્દીઓને પરસેવો આવતો હોતો નથી, એટલે ચામડી સૂકી થઈ જતી હોય છે. આ રોગ જ્યારે થાય છે શરીરમાં ત્યારે કંઈ વધારે તકલીફ ન આપતો હોવાથી લોકો દવા કરાવવાનું ટાળતા હોય છે, પરંતુ જેમ જેમ રોગ વધે છે એટલે પછી ડરીને કાં તો પછી એવી જગ્યાએ ચકામા થવાના ચાલુ થાય જ્યાં છુપાવી ન શકાય, ચહેરા ઉપર, હાથ ઉપર, ત્યારે એ દવા લેવા માટે આવતા હોય છે. તો કારણો શું છે આ રોગ થવાના? તો આયુર્વેદના મતે આ રોગ વાયુ અને કફથી થતો રોગ છે. એક મિકેનિઝમ એવું હોય છે ચામડીમાં કે ઉપરનું જે લેયર છે ચામડીનું, કુલ છ સ્તરની બનેલી છે ચામડી. મુખ્ય સ્તર બે છે, ઉપર સ્તર છે અને નીચેનો અંદરનું સ્તર છે એલોપેથિકના મતે. તો જેમ જેમ ઉપરનું સ્તર ઘસાતું જશે તેમ તેમ નીચેના સ્તરમાંથી ધીરે ધીરે કોષો ઉપર આવતા જતા હોય છે અને જે ઘસાયેલો ભાગ છે એનું પુરાણ થતું હોય છે. પરંતુ કોઈના કોઈ કારણથી ઓટો ઇમ્યુનિટીના લીધે ના લીધે આપણી ઇમ્યુનિટી ઘટી જવાના લીધે કે વાયુ અને કફ જેવા દોષના લીધે આ પ્રક્રિયા ઝડપી થઈ જાય છે. એટલે ઉપરનું સ્તર હજુ ઘસાયું પણ ન હોય અને નીચેના સ્તરના કોષો ઝડપથી ઉપર આવવા લાગે છે, એટલે ઉપર એક સફેદ ચામડીની પરત જામે છે જે ખરી જાય છે. તો આ પ્રક્રિયા સતત થતી રહે છે અને અમુક ભાગોમાં થતી રહે છે, એને સોરિયાસિસ કહેવાય છે. ખાસ કરીને આવા દર્દીઓને પરસેવો વળતો નથી. પરસેવો ન વળવાથી જ આ સુકાવાની પ્રક્રિયા થતી હોય છે.
આ રોગ જનરલી શિયાળામાં વધારે થતો હોય છે. આપણે જોયું તેમ કારણમાં કે પરસેવો નથી વળતો અને ઉનાળામાં પરસેવો વગેરે વળવાથી અને જે લોકો ગરમીમાં રહેતા હોય એમને આ રોગ મટી જાય છે. હા, ઉનાળામાં પણ જેને એસીમાં સતત રહેવાનું થતું હોય છે એમને આ રોગ વધારે થાય છે. બીજું, આ રોગ થવાનું મુખ્ય કારણ એક વિરુદ્ધ આહાર વગેરે છે, જે આપણે વિરુદ્ધ આહારના પ્રકરણમાં તો જોઈશું જ. એ સિવાય સતત એસીમાં રહેવું અને ઠંડી ગરમી વગેરેમાં સતત જવું, આ એના કારણો છે. જે લોકો ઉનાળામાં એસીમાં રહે છે, શિયાળામાં આખું ઠંડીનો અનુભવ થાય છે, વ્યાયામ કરતા નથી, તો શું થશે કે ચામડી ઉપર કે શરીરને પરસેવો તો વળતો જ નથી, કારણ કે ગરમી સહન નથી કરી શકતા. હવે પરસેવો એ ચામડી માટે એકદમ જરૂર છે, કારણ કે મોઇશ્ચરાઇઝર છે. તો આવા દર્દીઓના ઉપાય માટે ખાસ કે એમને નિત્ય વ્યાયામ તો કરવો જોઈએ અને એટલો વ્યાયામ કરવો કે આખા શરીરે એકવાર પરસેવો વળે. ઉનાળાની અંદર અને શિયાળામાં પણ થોડું ગરમીમાં રહેવાનું શરૂ કરવું જોઈએ, જેથી પરસેવો વળતો રહે. ભોજન સાત્વિક રાખવું, ઘરનું જ ખાવું, બહારનું કંઈ ખાવું નહીં વગેરે ધ્યાન રાખવું. ખાસ કરીને કફ ઇન્વોલ્વ હોય છે એટલે ગળપણ, ખાટું અને નમકવાળું તો ખાસ ટાળવું. આ સિવાય કેટલાક પંચકર્મો કરાવતા હોઈએ છીએ, જેને આખા શરીરે છે કે બહુ વધી ગયો છે એમને વમન વિરેચન જેવા કર્મો બેમાંથી કયો કરવો એ દોષ પ્રમાણે વૈદ્ય નક્કી કરતા હોય છે, એ કરાવવું જોઈએ. કેટલાક તેલ વગેરે આવે છે ઔષધના, એ પણ નિત્ય એપ્લાય કરતા રહેવું જોઈએ, જેથી એ સૂકાપણું ઓછું થાય. આ સાથે કેટલીક દવાઓ હોય છે. રોગની દવા લાંબો ટાઈમ ચાલતી હોય છે, જેટલો જૂનો રોગ એટલી લાંબી લાંબો સમય દવા લેવી પડતી હોય છે. હા, એટલું થતું હોય છે કે રોગ મોટા ભાગના કેસમાં મટવાની શક્યતાઓ હોય છે. બહુ જ જૂનો થઈ ગયો હોય, દર્દી દવા લેવા કે પંચકર્મ કરાવવા પણ તૈયાર ન હોય કે એ સ્થિતિમાં ન હોય કે કરાવી શકાય, તો ને તો જ આ રોગ ન મટે એવો થાય છે. બાકી મોટા ભાગે આ રોગ મટી જાય એવો હોય છે. બીજા પણ કેટલાક ચામડીના રોગો છે જે આપણે આગળના ભાગમાં વાત કરીશું. ધન્યવાદ.